મિત્રો, સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, જ્યારે સરકાર દ્વારા ચાઇના દોરી ઉપર પ્રતિબંધ ફરમાવી દીધેલો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે. દર વર્ષે ઉત્તરાયણના તહેવારમાં ચાઇના દોરીને કારણે અનેક લોકો ઘવાય છે, તેમજ અનેક લોકોના કરુણ મોત પણ થઈ રહ્યા છે. ત્યારે કડીના કસ્બા વિસ્તારમાં દુર્ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં શોક ફેલાઈ ગયો હતો. મિત્રો, કડીના કસ્બા વિસ્તારમાં આવેલા મલેકવાડામાં પરિવાર સાથે રહેતા અને પ્રાઇવેટ નોકરી કરતા ફરહાન ઇસ્માઇલભાઈ મલેક, જે ઉત્તરાયણના તહેવારમાં પોતાના પરિવાર સાથે ઘરે હાજર હતા, ત્યારે અચાનક તેમના ઘરની બહાર કપાયેલી પતંગ આવી હતી. જ્યારે વીજ તાર પર પતંગ પડી હતી અને તેની ચાઇના દોરી નીચે લટકતી હતી, ત્યારે તેમના કૌટુંબિક બહેન સુફેરા રમજાનભાઈ મલેક તે દોરીને સાઈડમાં કરવા જતાં તેઓને કરંટ લાગ્યો હતો. જે બાદ કૌટુંબિક બહેનને બચાવવા માટે ફરહાન મલેક તેમજ અન્ય કુટુંબીજનો દોડ્યા હતા, જેમાં ચાર લોકોને સામાન્ય કરંટ લાગ્યો હતો, પરંતુ ફરહાનને કરંટ આવવાથી ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ભાઈ અને બહેનને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં યુવકનું કરુણ મોત થતાં પરિવાર તેમજ વિસ્તારમાં શોક પસરી ગયો હતો. ઘટના.